નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે અમારી જે ખેતીની જમીન છે તેમાંથી મારે મારો હિસ્સો જુદો કરવો છે, તો તેમાં શું કરવું પડે? તો તમારો જે હિસ્સો છે એ જુદું કરવા સૌથી પહેલાં તમારે KJP કરવું પડે. તો આ KJP શું છે તેને સમજીએ. તો દર્શક મિત્રો, KJP એટલે કમી જાસ્તી પત્રક દુરસ્તી. જે તમારો 7/12નો ઉતારો હોય તેની અંદરથી તમારા જેટલા પણ નામો છે એ નામોના તમારા હિસ્સા પૂરતી જે જમીનો છે તેને અલગ કરવું, એટલે આપણે એને KJP એવું ટૂંકમાં બોલીએ છીએ. તો આ શા માટે કરવાની જરૂર છે? તો તમે જેટલા પણ 7/12ની અંદર અરજદારો છે એ તમારા હિસ્સાની અંદર કેટલો ભાગ છે જમીનનો એ દર્શાવતું આ એક પ્રકારની પ્રક્રિયા છે. તો ચલો આપણે માની લઈએ કે કોઈ જે પણ એક અરજદાર છે કે જે એક 7/12ના ઉતારાની અંદર ધારો કે 4 વ્યક્તિઓના નામ છે. આ હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું છું. તો 4 વ્યક્તિઓના નામ છે અને 100 વીઘા જમીન છે, તો 100 100ની અંદરથી 25-25 વીઘા બધાને વહેંચવામાં આવેલી હોય, તો જે તે વ્યક્તિ છે વ્યક્તિને એક 25-25નો જે એમને અલગથી હિસ્સો છે એ દર્શાવીને એમને અલગથી જે તે એમનું જે લખાણ છે એના દ્વારા એમને જાણ કરવામાં આવેલી હોય કે જે 4 ભાઈઓ છે, ચારે ભાઈઓને 25-25 વીઘા જમીન જે ફાળે આવતી હોય તે મળવાપાત્ર રહે. તો એમને જે આ એક તમને કહું છું ખાલી ઉદાહરણ દ્વારા કે જે 25-25 વીઘા 4 ભાઈઓ વચ્ચે જે વહેંચણી કરવામાં આવેલી છે, તો આ શું થયું કે દરેકે દરેક ભાઈને માહિતી છે કે મારા ભાગની 25 વીઘા જમીન છે. તો આ રીતના જે સંજોગો દરમિયાન સ્પષ્ટપણે એક રેકોર્ડ હોય કે 4 ભાઈઓની 25-25 વીઘા જમીન છે, તો આવા સંજોગો દરમિયાન તમે જ્યારે KJP કરાવો છો, કમી જાસ્તી પત્રકની જે દુરસ્તીનો જે તમે હિસ્સો લેવા માંગો છો, એની અંદર તમે જે તમારે જે કરાવવા માંગો છો KJP, જે હિસ્સો અલગ કરવા માંગો છો, ત્યારે તમારે કોની જરૂર પડશે? તો DILRની જે કચેરી છે ત્યાં તમારે જવાનું અને ત્યાં તમારે અરજી કરવાની. હવે આગળ જણાવ્યું તેમ કે 4 ભાઈઓનો જે ભાગ છે એનું જે ક્ષેત્રફળ છે, જો એ તમારા 7/12ની અંદર દર્શાવેલું હોય કે આટલા આટલા ભાગના તમારે અલગ કરવાના છે, તો તેવા સંજોગો દરમિયાન તમારા બધાની સાઈનની જરૂર નહીં પડે. તમારા સાઈન વગર જ DILRની જે કચેરી છે ત્યાં આગળથી તમને આ KJP નોંધ કરીને અને તમારો એ અલગ હિસ્સો તમને કરી આપવામાં આવશે 7/12નો.
પરંતુ દર્શક મિત્રો, જો આગળ મેં તમને જણાવ્યું તે મુજબ તમે 4 કે 5 ભાઈઓ હોવ અને તમારા બધા વચ્ચે જમીનનો કેટલો હિસ્સો કે કેટલું ક્ષેત્રફળ તમને મળવા પાત્ર છે એવું કોઈ પણ પ્રકારની નોંધ ન કરી હોય, તો એવા સંજોગો દરમિયાન તમે જેટલા પણ અરજદારો હોવ અથવા તો જેટલા પણ તમે ભાઈઓ હોવ, એ બધાની પરમિશન વગર તમારું જે KJP છે, બરાબર, કમી જાસ્તી પત્રક દુરસ્તીનો જે 7/12નો તમારે હિસ્સો અલગ કરવાનો છે, એ ડીઆઈએલઆરની કચેરીમાંથી કરવામાં આવે નહીં. કરવામાં આવશે પણ ક્યારે કે આવા સંજોગો દરમિયાન તમે જેટલા પણ અરજદાર કે જેટલા પણ ભાઈઓ છે બધાની સંમતિ સાથેની સહી જોઈશે, ત્યારે જ તમારે આ જે છે એ નોંધ પડવા પાત્ર રહેશે. એટલે ટૂંકમાં તમે એટલું સમજી જાઓ કે જો તમારી બધાની જેટલી મિલકત છે તમારા પિતાજીની, એ તમારા જે ભાઈઓ વચ્ચેની ટોટલ કેટલી છે જમીન અને તમારા વચ્ચે કેટલો એનો હિસ્સો મળવાપાત્ર છે એની સ્પષ્ટપણે નોંધ હોય લખેલી કે આટલો આટલો હિસ્સો જમીનનો આટલા આટલા જે છે એ ભાગ પડવાને પાત્ર છે. તો સ્પષ્ટપણે આગળ ઉદાહરણ તમને એટલા માટે જ મેં 100 વીઘાનું આપ્યું કે 25-25 વીઘાનું જે તમને ખબર છે કે 4 ભાઈઓ વચ્ચે અમારી આટલી વહેંચણી છે, તો એવા સંજોગો દરમિયાન તમારી જો સહમતિ નહીં હોય, એટલે સહમતિ મતલબ કે તમારી સાઇન નહીં હોય, તો પણ જે તે તમારું KJP છે એ ડીઆઈએલઆરની કચેરીમાંથી કરી આપવામાં આવશે. પરંતુ જો એવી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નહીં હોય કે તમારા જે અરજદારો છો, તમે જે ભાઈઓ છો તેની અંદર તમારી કેટલી જમીન જે હિસ્સે આવે છે એવું એનું જે ક્ષેત્રફળ છે કે તેને જે તે વીઘામાં દર્શાવવામાં આવે કે કોઈ પણ રીતે, પણ તમારા હિસ્સાની જમીનનું ક્ષેત્રફળ કેટલું છે અને તમને કેટલી મળવાપાત્ર રહે છે તેની જો સ્પષ્ટતા 7/12માંથી નહીં આવે તો તમારા બધાની સહમતિ અને સાઇન દ્વારા ડીઆઈએલઆરની કચેરીમાંથી તમને એ KJP કરી આપવામાં આવશે અને ત્યારે જ તમારા જેટલા અરજદારો છો તે પ્રમાણેની તમારે તમારા હિસ્સાની જમીન અલગ કરી શકો છો. તો દર્શક મિત્રો, આ જ રીતના ઇન્ફોર્મેટિવ વિડીયો હું મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું. તે સાથે Gujarat હાઈકોર્ટ દ્વારા જો કોઈ નવો ચુકાદો આપવામાં આવ્યો હોય અથવા તો સરકારશ્રી દ્વારા કોઈ નવી અપડેટ આપવામાં આવી હોય, તો એવા જે લીગલી એટલે કે આપણે કહી શકીએ કે કાનૂની જે પણ તમને ઉપયોગી થાય, khedut મિત્રોને ઉપયોગી થાય એવી જે પણ જો કોઈ નવી સરકારશ્રી દ્વારા સૂચના આવે છે તો એ પણ હું વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું. તો દર્શક મિત્રો, જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.